નસવાડીના પોથલીપુરા ગામમાં મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડા પડી જવાથી સ્થાનિકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. વાત કરીએ સમાચારની હાલ તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાની કે જ્યાં એક નાનકડું ગામ પોથલીપુરા આવેલું છે, જ્યાં વર્ષે વરસાદ વરસતા ગામના મુખ્ય માર્ગની બિલકુલ બિસ્માર હાલત થઈ જવા પામી હતી. અહીં વસતા ગ્રામજનોનું કહેવું છે કે સરકારી તંત્રને અમે ઘણીવાર રજૂઆતો કરી હોવા છતાંય અમારી સમસ્યાનો દૂર કરવા કોઈ પણ સરકારી બાબુઓ આવ્યા નથી. આ સમસ્યાના કારણે ગ્રામજનોને ઘણો ખરો રસ્તો ચાલીને પસાર કરવો પડી રહ્યો છે. બીજી બાજુ જ્યારે વરસાદ વરસી રહ્યો હોય ત્યારે આવવા જવા માટે ખૂબ જ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે અને મુખ્ય માર્ગ પર બિલકુલ બગડી જવાના કારણે ગામમાં વસતા સ્થાનિકોના બાળકોએ અભ્યાસ કરવા માટે શાળાએ જવાનું બંધ કરી દીધું છે. હવે જોવાનું એ રહ્યું કે શું આવનારા સમયમાં સરકારી તંત્રના કાન સુધી આ પોથલીપુરા ગ્રામજનોની હૈયાવરાળ પહોંચે છે કે પછી પોથલીપુરા ગામમાં સરકારી તંત્રની આળસના કારણે પરિસ્થિતિ યથાવત રહેશે. પોથલીપુરાથી યોગેશ ભીલનો રિપોર્ટ, Karnavati News, Naswadi.
પોથલીપુરા ડુંગળી ફળિયા આવવાન જવાનો રસ્તો સાહેબ હાવ ખરાબ થઈ ગયેલો છે. કોઈ એકસો આઠ કે એમ્બ્યુલન્સ આવવાની અમારે કોઈ શક્યતા નહીં. એવા ત્રણ બાળકો નિહાળ જવાનું બી બંધ થઈ ગયું છે. હવે એકસો આઠ આવતી હતી કે એકો આવતો હતો, એકોવાળા બી બંધ થઈ ગયા. અમારા રોડની સાહેબ હાલત એક વખત જુઓ, અમારે આવવા જવાનો રસ્તો જ બનશે. અમને એક બાઇકવાળા બી આ બિચારા પૈરા છોકરું લઈને નાનું. પોથલીપુરા ડુંગળી ફળિયા અગર રોડ કલેલાથી અંદર જવા માટે અમારા રસ્તાની હાવ ખરાબ હાલત છે અને સરપંચ કે ડિપ્યુટી સાહેબને ત્રણ વખત રજૂઆત કરી છે અને આ બીજી વખત આ પાછા રજૂઆત કરી ચૂકીએ છે. હવે અમે એ લોકોની ના બને તો પછી અમે ઉપર જાણ કરીએ છીએ. ભારત માતા કી જય.